નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પીટીસી હોય, પીટીસી બીએ હોય, બીએ બીએડ હોય, બીએસસી બીએડ હોય, એમએસસી બીએડ હોય, એવા તમામ ઉમેદવાર મિત્રો માટે જાહેરાત આવી ગઈ છે, તો ધ્યાનથી સાંભળશો. તો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ છે. શ્રી અર્બુદા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી નાથીબેન પચાણભાઈ કન્યા કેળવણી સંકુલમાં શ્રીમતી વીરાબેન અમરાભાઈ કન્યા પ્રાથમિક શાળા, શ્રીમતી રંગાબેન બાબરાભાઈ કન્યા માધ્યમિક શાળા, શ્રીમતી ધુડીબેન રામાભાઈ કન્યા ઉચ્ચતર માધ્યમિક શાળા માટે નીચે મુજબની જગ્યાઓ માટે સ્ટાફની નિમણૂક કરવાની છે. વિષય છે જીવવિજ્ઞાન, બીએસસી કે એમએસસી બીએડ, પગાર ધોરણ છે 30,000 અને કાર્યશૈલી મુજબ વધારે પણ આપવામાં આવશે. ભૌતિક વિજ્ઞાનમાં પણ એવું જ છે, બીએસસી એમએસસી બીએડ માંગેલા છે, પગાર સેમ છે, કાર્યશૈલી મુજબ વધારે આપવામાં આવશે. જીવ વિજ્ઞાનમાં પણ એવું જ છે અને ભૌતિક વિજ્ઞાન તો આવી ગયું, રસાયણ વિજ્ઞાનમાં પણ એવું જ છે. હવે મિત્રો, સ્પેશિયલ નીટની જે લોકો તૈયારી કરાવે, જીવ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાનમાં 30,000 પગાર છે, કાર્યશૈલી મુજબ વધારે પગાર આપવામાં આવશે. એ નિયમિત શિક્ષકની વાત છે. જ્યારે જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાનમાં સ્પેશિયલ નીટની તૈયારી માટે ધોરણ 11-12 સાયન્સમાં અઠવાડિયાના 6 કલાક આવી શકે તેવા જોઈએ છે. ગણિત માટે બીએસસી એમએસસી બીએડ વનમાં એક જોઈએ છે અને બીએસસી બીએડ હોય તો પણ એક જોઈએ છે, એવી બે સંખ્યાઓ જોઈએ છે. અંગ્રેજી માટે બીએ બીએડ એક સંખ્યા જોઈએ છે. ગણિત માટે બીએસસી, અંગ્રેજી માટે પીટીસી બીએ કરેલું હોવું જોઈએ, ગુજરાતી માટે પીટીસી બીએ કરેલું હોવું જોઈએ. આ બધા જ જે ઉમેદવારો છે, શિશુ મંદિર સોપાન 1-2 માટે શિક્ષિકા બહેનો સવારે 7થી 12 આવી શકે તેવા જોઈએ છે. એક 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 એમ ત્રણ નંગ જોઈએ છે. ગૃહમાતા જોઈએ છે, કન્યા છાત્રાલયનું સંચાલન કરી શકે તેવા એક. સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ સીપીએડ, ડીપીએડ કે બીપીએડવાળા એક જોઈએ છે. રસોઈયા જોઈએ છે, છાત્રાલયમાં 450 વિદ્યાર્થીનીઓની રસોઈ બનાવી શકે તેવા કુટુંબવાળા જોઈએ છે. તો ઉપરોક્ત લાયકાત ધરાવતી મહિલા ઉમેદવારોએ તારીખ 14/4/2024ને રવિવારે બપોરે 12 કલાકે શ્રી અર્બુદા કેળવણી મંડળ, રૈયા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા માટે લાયકાતના તમામ પ્રમાણપત્રો સહિતની સ્વહસ્તાક્ષરવાળી અરજી સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું છે. આ સંકુલ કન્યા હોસ્ટેલ સાથેની નિવાસી શાળા છે. તમામ શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફ મહિલા કર્મચારી છે. સ્ટાફને રહેવા અને જમવાની સુવિધા સંકુલ તરફથી નિઃશુલ્ક આપવામાં આવે છે. તો મોબાઈલ નંબર જે આપેલો છે, કૈલાસબેન ઉચ્ચતર માધ્યમિક 8347180043, અલકાબેન ટી માધ્યમિક વિભાગ 8980335197 અને અલકાબેન એમ પ્રાથમિક વિભાગ માટે 9427017739. પ્રમુખ શ્રી અર્બુદા કેળવણી મંડળ રૈયા દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલ છે. તો લાયકાત ધરાવતા મિત્રો જરૂરથી અરજી કરી શકો છો. તમારા મિત્રોમાં વિડીયો શેર કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું કરી દેજો. આભાર સાથે જય ભારત.